પવિત્ર તીર્થનગરી પાલીતાણામાં મૂંગા પશુઓ અને પક્ષીઓ માટે એનિમલ એમ્બ્યુલન્સ સેવા શરૂ કરવામાં આવી. સમસ્ત મહાજન દ્વારા કાર્ય શરૂ કરાયું. પવિત્ર તીર્થનગરી પાલીતાણામાં જીવદયા પ્રેમી સમસ્ત મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી ગિરીશભાઈ શાહ તથા પરેશભાઈ શાહના સહયોગથી પાલીતાણામાં મૂંગા પશુઓ અને પક્ષી માટે એનિમલ એમ્બ્યુલન્સ સેવામાં અર્પણ કરવામાં આવી છે. જે પ્રસંગે ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય પ્રદ્યુમન વિમલ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા જયભદ્ર વિજયજી મહારાજ સાહેબ અને રાજા મહારાજ સાહેબ આદિઠાણાની ખાસ ઉપસ્થિતિ રહી હતી અને સિદ્ધક્ષેત્ર જૈન બાલાશ્રમ, સિદ્ધક્ષેત્ર શ્રાવિકાશ્રમ અને યશોવિજયજી ગુરુકુળના બાળકો તથા સ્ટાફગણ શેત્રુંજયની યાત્રા કરવામાં આવી હતી અને એનિમલ એમ્બ્યુલન્સના લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં જૈન સંઘના પ્રમુખ શાંતિભાઈ મહેતા તેમજ જૈન સંઘના ટ્રસ્ટીઓ, સમાજના આગેવાનો હિતેશભાઈ અજમેરા, ચેતનભાઈ લાતીવાળા, જેસલભાઈ નરેન્દ્રભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા અને આનંદજી કલ્યાણજી પેઢીના મેનેજર કર્મચારીઓની ઉપસ્થિતિમાં એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને પાલીતાણા શહેરની સેવા માટે મૂકવામાં આવ્યું છે. ત્યારે પાલીતાણા શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં મૂંગા પશુઓ માટે ઉત્તમ સેવાકીય કાર્ય માટે આ એમ્બ્યુલન્સને વાપરવામાં આવશે.